શું કરે ભાઈ? એ લાઈટ જઈ, હા, લાઈટ જતી રહી. લો, હવે વીડિયો બનાવતે બનાવતે લાઈટ જતી રહી, તો નો પ્રોબ્લેમ. હવે છે ને આપણે લાઈટ ભલે જઈ, પણ આપણે હેરી લાઈટ કરીશું રાય અને પછી એક લાઈટ ગોતીશું. તો મિત્રો, કરતા હતા ભાઈબંધ ભૈલુનું શૂટિંગ અને હાલો, જો આમે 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 નાના નાના છોકરાને સો શાની ગોળી. તો જોઈ લો. હાલો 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 હાલો, ચાલો ટીવી બંધ કરી દઈએ, પછી આના હાલ દઈએ બેટરી. ચલો જાઓ.